માણસની નિયત ક્યારે ખરાબ થાય છે? ભલેને કોઈ ગમે તેટલો સગો હોય, પરંતુ આ ત્રણ વસ્તુઓને હંમેશા છુપાવીને રાખવી જોઈએ, નહીં તો કોઈની પણ નિયત ખરાબ થઈ શકે છે. મિત્રો, પહેલાં એ જાણી લઈએ કે મનુષ્યની નિયત ક્યારે ખરાબ થાય છે. આજની કહાનીમાંથી તમને ખૂબ જ પ્રેરણાદાયી અને અમૂલ્ય બોધ મળવાનો છે. આજની કહાનીને જો તમે ધ્યાનપૂર્વક અને વિશ્વાસથી સાંભળી લીધી તો ક્યારેય કોઈની તરફ તમારી નિયત ખરાબ નહીં થાય. તમે બીજાના પ્રપંચથી બચી જશો અને તમે એ પણ જાણી લેશો કે જીવનમાં કઈ કઈ વાતોને છુપાવીને રાખવી જોઈએ. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. કોઈ એક નગરમાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા. શેઠ પહેલાં તો ખૂબ જ માલદાર હતા, ખૂબ જ ધન અને સંપત્તિ તેમની પાસે હતી. તેઓ લાખોનો વેપાર કરતા હતા. તેમની પાસે કોઈ પણ વસ્તુની કમી નહોતી. પરંતુ કહેવાય છે ને કે સમયને બદલતા વાર નથી લાગતી. સમય ક્યારે બદલાઈ જાય તેને કોઈ જાણી શકતું નથી. રાજામાંથી રંક બનતા વાર નથી લાગતી, તેવી જ રીતે રંકમાંથી રાજા બનતા પણ વાર નથી લાગતી. કહેવાય છે કે માયા, છાયા અને કાયા તે ક્યારેય સ્થિર રહેતા નથી. એવી જ રીતે એક દિવસે તે શેઠનો પણ ખરાબ સમય શરૂ થઈ જાય છે. શેઠને ધંધામાં ખૂબ જ નુકસાન જાય છે. કરોડો રૂપિયાની સંપત્તિનો માલિક તે શેઠ હવે બીજા લોકોનો કરજદાર બની જાય છે. તે શેઠ એકદમ કંગાળ બની જાય છે. અને તમે જાણો જ છો કે જ્યારે વ્યક્તિ પાસે પૈસા હોય, સંપત્તિ હોય, ત્યારે બધા જ લોકો તેની આગળ પાછળ ફરતા હોય છે. પરંતુ જ્યારે વ્યક્તિ કંગાળ બની જાય છે ત્યારે તેની પાસે કોઈ ઊભું પણ રહેતું નથી. બધા જ સગા અને સંબંધો ધનને કારણે જ હોય છે. વ્યક્તિ પાસેથી ધન જતું રહે ત્યારે પોતાના પણ પારકા બની જાય છે. ધન વગરનો માણસ જો કોઈ બીજી જગ્યાએ પરોપકારની ભાવનાથી જતો હોય, કંઈક મદદ કરવાની ભાવનાથી જતો હોય, તો પણ લોકો એવું જ સમજે છે કે આ વ્યક્તિ કંઈક માગવા માટે આવ્યો હશે. કહેવાય છે કે ગરીબી દેહધારી વ્યક્તિઓ માટે સૌથી મોટું અપમાનજનક દુઃખ છે. મિત્રો, અચાનક શેઠ કંગાળ બની જાય છે ત્યારે શેઠ ખૂબ જ દુઃખી રહેવા લાગે છે. પાડોશના ગામમાં અને તેમના સગા સંબંધીઓને બધાને ખબર પડી જાય છે કે શેઠ હવે ખૂબ જ ગરીબ થઈ ગયા છે. તેઓ એટલા બધા ગરીબ થઈ ગયા છે કે તેમને બે ટાઈમના રોટલા મળવા પણ મુશ્કેલ થઈ ગયા છે. મિત્રો, એક વાત તો સો ટકા સાચી છે કે કોઈ ધનવાન માણસ, કોઈ ઇજ્જતદાર માણસ એકદમ આવી પરિસ્થિતિમાં આવી જાય તો તેને સમાજની વચ્ચે આવવામાં ખૂબ જ શરમ આવવા લાગે છે.
જો તે નાનું મોટું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવવા માંગે તો લોકો તેને તે કામ કરવા દેતા નથી અને તેમને ટોકવા લાગે છે. શેઠની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. કરજ માગનાર લોકો તેમને ખૂબ જ હેરાન કરતા હતા. આડે દિવસે કોઈને કોઈ તેમના ઘરના દરવાજે ઊભું જ રહેતું કે શેઠજી, તમે મારી પાસેથી ઉધાર પૈસા લીધા છે, તેને તમે ચૂકવી કેમ નથી દેતા? એક દિવસે શેઠે તેમની પત્નીને કહ્યું કે ભાગ્યવાન, આજકાલ પૈસા માગનાર લોકોએ આપણને ખૂબ જ હેરાન કરવા માંડ્યા છે. કંઈ સમજમાં નથી આવી રહ્યું કે હવે આપણે શું કરીએ, તેમના પૈસા કેવી રીતે ચૂકવીએ. ઉપરથી આપણા પોતાના ખર્ચ માટે પણ આપણી પાસે પૈસા નથી રહ્યા. આપણે એક કામ કરીએ કે થોડા દિવસો માટે તારા પિયરમાં જઈએ. જો તે લોકો આપણી થોડી મદદ કરશે તો આપણે કોઈ નાનું મોટું કામ શરૂ કરી દઈશું. આખરે ખરાબ સમયમાં સગા સંબંધીઓ જ તો કામમાં આવે છે. મિત્રો, તે શેઠની સાસરી તેના નગરથી લગભગ દસ કિલોમીટર દૂર હતી. શેઠની પત્નીએ પણ કહ્યું કે ચાલો, મારા પિતાજી અને ભાઈઓ પાસેથી થોડી મદદ મળી જશે, ત્યારબાદ આપણે કોઈને કોઈ ધંધો શરૂ કરી દઈશું. હવે તે શેઠ તેમની પત્નીને લઈને તેમની સાસરીમાં જવા નીકળી પડે છે. શેઠ ખૂબ જ સ્વાભિમાની હતા. જેવા જ તેઓ તેમની સાસરીની નજીક પહોંચ્યા ત્યારે તે ગામની બહાર જ એક કૂવા પર બેસીને શેઠે તેમની પત્નીને કહ્યું કે પ્રિયે, આપણે તારા પિયરમાં તો જઈ રહ્યા છીએ, પરંતુ મારું મન માની નથી રહ્યું કે હું ત્યાં જઉં. અત્યાર સુધી તો લોકો આપણી પાસે માંગવા આવતા હતા, હું લોકોની મદદ કરતો હતો અને અત્યારે મારે બીજાના દરવાજે હાથ ફેલાવવા પડી રહ્યા છે. મિત્રો, તે શેઠ ખૂબ જ મૂંઝવણમાં હતા. તેઓ વિચારી રહ્યા હતા કે તેમની સાસરીવાળાએ જો તેમની મદદ ના કરી અને જો ના પાડી દીધી તો મરવા સિવાય મારી પાસે બીજો આરો નહીં હોય. કહેવાય છે કે આ સમાજ જે ઘરેથી ખાઈને આવે છે તેને જ ખાવાનું પૂછે છે, જેનું પેટ પહેલાંથી જ ભરાયેલું છે તેને જ ભોજન માટે આમંત્રિત કરે છે અને લાચાર લોકોને કોઈ પૂછતું પણ નથી. એટલા માટે તું એક કામ કર, હું અહીં જ બેઠો છું. પહેલાં તું તારા પિતાજી અને ભાઈના ઘરે જા. જો તેઓ તને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય, તારો ખૂબ જ આદર સત્કાર કરે, ત્યારે તું અહીં આવીને મને બોલાવી જજે. ત્યાં સુધી હું આ જગ્યાએ બેસી રહીશ. અને જો તેઓ તારો સહેજ પણ સત્કાર ન કરે ત્યારે તરત જ ત્યાંથી પાછી આવતી રહેજે અને આપણે બંને અહીંથી પાછા ઘરે જતા રહીશું. કિસ્મતમાં જે લખેલું હશે તેને આપણે ભોગવવું જ પડશે. શેઠે તેમની પત્નીને આ વાત કરીને તેના પિયરમાં મોકલી દીધી અને તેઓ પોતે તે કૂવા પર બેસીને તેમની પત્નીના આવવાની રાહ જોવા લાગ્યા.
શેઠની પત્ની શેઠને ગામની બહાર બેસાડીને તેના પિયરમાં જાય છે અને જઈને ઘરના દરવાજે ઊભા થઈ જાય છે. તેમના ભાઈ અને ભાભીએ જોયું કે અમારી બહેન અને નણંદ અમારા ઘરે આવી છે, ત્યારે તેને જોઈને તેઓ વિચારવા લાગ્યા, અરે આ તો ભિખારણ થઈ ગઈ છે, તેનો પતિ અત્યારે ખૂબ જ કંગાળ થઈ ગયો છે, કરજ માગનારા લોકો દિવસ રાત તેમને હેરાન કરે છે, એટલા માટે જરૂર તે આપણી પાસે કંઈક ને કંઈક માગવા માટે આવી હશે. મિત્રો, કહેવાય છે કે નિર્ધન મનુષ્યથી બધા લોકો પોતાની જાતને છુપાવે છે. જ્યારે કોઈ નિર્ધન વ્યક્તિ કોઈની મદદ કરવા માટે પણ જાય ત્યારે સામેવાળા વ્યક્તિને એવું જ લાગે છે કે આ વ્યક્તિ કંઈક માગવા માટે આવ્યો હશે. શેઠની પત્ની તેમના પિયરમાં ઘરના આંગણામાં ઘણીવાર સુધી ઊભી રહી, પરંતુ પિયરના લોકોએ સત્કાર કરવાનો તો દૂર, પરંતુ શેઠની પત્નીને બેસવા માટે પણ પૂછ્યું નહીં. થોડીવાર પછી શેઠની પત્ની ત્યાંથી પાછી જતી રહે છે. ત્યારબાદ શેઠની પત્નીએ તેમના પતિ પાસે પહોંચીને બધી જ વાત જણાવી કે મારા ભાઈ અને ભાભીએ મને જોઈને મારો આદર સત્કાર કરવાનો તો દૂર, પરંતુ મને બેસવા માટે પણ કહ્યું નહીં. શેઠે કહ્યું કે હવે આપણું તારા પિયરમાં જવું યોગ્ય નથી. ભલાઈ એમાં જ છે કે હવે આપણે બંનેએ અહીંથી પાછા આપણા ઘરે જતા રહેવું જોઈએ. જે કિસ્મતમાં લખ્યું હશે તેના સહારે આપણે આપણું જીવન જીવી લઈશું. મિત્રો, આવો વિચાર કરીને શેઠ અને તેમની પત્ની ત્યાંથી પાછા પોતાના ગામ તરફ ચાલવા માંડે છે. ચાલતા ચાલતા બંને તેમના ગામની નજીક પહોંચી ગયા. મિત્રો, તે સમયે એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલતા જવાનું થતું ત્યારે શેઠની પત્ની ચાલવાની પરિસ્થિતિમાં નહોતી, કેમ કે તે ગર્ભવતી હતી. મિત્રો, તે સમયે થાય છે એવું કે ચાલતા ચાલતા તે શેઠની પત્ની રસ્તામાં પડી જાય છે, કેમ કે હવે તેનો પ્રસવ કાળનો સમય નજીક આવી ગયો હતો. તેમણે તરત જ તે શેઠને કહ્યું કે મને અહીંથી ઉઠાવીને રસ્તાની બાજુના ખેતરમાં લઈ ચાલો. શેઠ તેમની પત્નીને ઉઠાવે છે અને ત્યાં બાજુમાં જ એક બાજરીનું ખેતર હતું, ત્યાં લઈ જાય છે. તે બાજરીના ખેતરમાં શેઠની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો. થોડીવાર પછી જ્યારે શેઠની પત્ની હોશમાં આવે છે ત્યારે તેણે તેમના પતિને કહ્યું કે આ બાળકને સાફ કરીને તમે મારા ખોળામાં આપી દો અને આ જે ખરાબ લોહી છે, ગંદકી છે, તેને એક કપડામાં લઈને આ ખેતરમાં ક્યાંક દાટી દો. મિત્રો, શેઠે તેમ જ કર્યું કે ગંદકીને એક કપડામાં બાંધીને ખેતરમાં દાટવા માટે એક ખાડો ખોદવા લાગ્યા. ખાડો હજુ થોડો જ ખોદ્યો હતો ત્યારે તેમણે જોયું કે તે ખાડામાં સોના અને ચાંદીના સિક્કાથી ભરેલી એક હાંડી હતી. તે હાંડીને લઈને ખુશીમાં ને ખુશીમાં શેઠ તેમની પત્ની પાસે આવે છે અને જણાવે છે, પ્રિયે, પરમાત્માએ આપણું બધું જ દુઃખ દૂર કરી દીધું છે. આ બાળકના જન્મની સાથે જ ભગવાને આપણને ઘણું બધું ધન પણ આપી દીધું છે.
કોઈએ સાચું જ કહ્યું છે કે જ્યારે ભગવાન કોઈને જન્મ આપે છે ત્યારે તેના રહેવા અને ભોજનની વ્યવસ્થા પહેલાંથી જ કરી દે છે. હાંડીને જોઈને શેઠની પત્ની પણ ખૂબ જ ખુશ થઈ જાય છે, કેમ કે તે હાંડી સોના અને ચાંદીના સિક્કાથી ભરેલી હતી. ત્યારબાદ શેઠની પત્નીએ કહ્યું કે સ્વામી, હવે તમે મને જલ્દીથી ઘરે લઈ જાઓ. ખૂબ જ ખુશીથી શેઠ તેમની પત્નીને લઈને ઘરે આવી જાય છે. તેઓ જ્યારે ઘરે આવ્યા ત્યારે રાત્રિનો સમય હતો, તેથી નગરના કોઈપણ વ્યક્તિએ અંધારું હોવાના કારણે તેમને જોયા નહીં. આજે તે કંગાળ શેઠની કિસ્મત ફરીથી બદલાઈ ગઈ હતી. મિત્રો, પાંચ દસ દિવસમાં તે શેઠે પોતાનું બધું જ કરજ ઉતારી દીધું અને જે ધન વધ્યું હતું તેમાંથી તેમણે ફરીથી પોતાનો વેપાર શરૂ કર્યો. હવે શેઠનું જીવન ખૂબ જ આરામથી પસાર થવા લાગ્યું. એકદમ કંગાળ થઈ ગયેલો શેઠ અત્યારે આટલો બધો ધનવાન બની ગયો. આ વાત તેમના પાડોશના લોકોને ગળે નહોતી ઉતરી રહી. તેઓ વિચારતા હતા કે કાલ સુધી તો આ શેઠના ઘરમાં ખાવા માટે અનાજનો દાણો પણ નહોતો. કરજ માગનારા લોકો તેમના ઘરે આવીને તેમને ગમે તેમ બોલતા હતા, તેમનું અપમાન કરતા હતા. તો પછી અચાનક આ શેઠને એવું કયું ધન મળી ગયું કે તે ફરીથી આટલો બધો ધનવાન બની ગયો? મિત્રો, કોઈએ સાચું જ કહ્યું છે કે દુનિયામાં ઘણા લોકોને બીજાની સફળતાથી, બીજાની પ્રગતિથી અને બીજાના સુખથી ઈર્ષ્યા થાય છે. મિત્રો, આ એવા પ્રકારનું દુઃખ છે કે જેને બીજા લોકો નથી આપતા, તે છતાંય આવા લોકો દુઃખી રહે છે. આવા લોકો બીજાની પ્રગતિથી દુઃખી તો થાય જ છે, પરંતુ તેમાંથી કંઈ બોધ પણ લેતા નથી. શેઠનું ખુશહાલ જીવન હવે પાડોશીઓને નહોતું ગમી રહ્યું. પાડોશની એક સ્ત્રી શેઠના ઘરે જઈને શેઠાણીને પૂછે છે કે બહેન, સમજમાં નથી આવી રહ્યું કે તમે ફરીથી અચાનક આટલા બધા ધનવાન અને ખુશહાલ કેમના બની ગયા? જુઓ ને, તમારું બધું જ કરજ પણ ચૂકવાઈ ગયું છે અને ફરીથી લાખો રૂપિયાનો વેપાર પણ ચાલવા લાગ્યો છે. મિત્રો, તે પાડોશની સ્ત્રી મીઠી મીઠી વાતો કરીને તે રહસ્યને જાણવા માગતી હતી કે શેઠ ફરીથી આટલા ધનવાન કેવી રીતે બની ગયા. શેઠની પત્ની ખૂબ જ ભોળી અને સીધી સાદી હતી. તેમણે તે મહિલાને જેવી રીતે આ ધન મળ્યું હતું તે બધી જ વાત જણાવી દીધી. તે સ્ત્રી આ બધી વાત સાંભળીને તેના ઘરે જતી રહે છે અને તેના પતિને બધી જ વાત જણાવી દે છે. શેઠને ધન મળવાની વાત સાંભળીને તે વ્યક્તિ ચોંકી ઉઠે છે. પાડોશનો વ્યક્તિ ખૂબ જ મોટો જમીનદાર હતો. જે ખેતરમાંથી શેઠને ધન મળ્યું હતું તે ખેતર આ જ પાડોશી વ્યક્તિનું હતું. મિત્રો, તે જમીનદાર પાડોશીની નિયત ખરાબ થઈ જાય છે. તે કહેવા લાગ્યો કે તે ખેતર તો આપણું છે, જેમાંથી તેને ધન મળ્યું છે. તે ધન પર તો આપણો અધિકાર હોવો જોઈએ. હું તે શેઠ પાસેથી મારું બધું ધન પાછું લઈ લઈશ. ધન મેળવવા માટે તે જમીનદાર વ્યક્તિ રાજાના દરબારમાં જઈને શેઠની ફરિયાદ કરે છે.
તે જમીનદારે રાજાને કહ્યું કે મહારાજ, તે શેઠને મારા ખેતરમાંથી જે ધન મળ્યું છે તે ધનને મારા દાદાએ ખેતરમાં દાટી દીધું હતું. જ્યારે તે ધન અમારા દાદાનું છે તો પછી તે ધન પર અમારો અધિકાર હોવો જોઈએ. એ શેઠ પાસેથી બધું ધન મને પાછું મળવું જોઈએ. મિત્રો, હવે રાજાએ તે શેઠને દરબારમાં બોલાવ્યો અને તેને પૂછ્યું કે હે શેઠ, સાચે સાચું જણાવજો કે તમે આ વ્યક્તિના ખેતરમાંથી દાટેલું ધન કાઢી લાવ્યા છો? આ વ્યક્તિ કહી રહ્યો છે કે તે ધન તેના દાદાનું છે. ત્યારબાદ શેઠે કહ્યું, હા મહારાજ, મને આ વ્યક્તિના ખેતરમાંથી દાટેલું ધન મળ્યું છે. ત્યારબાદ શેઠે પોતાની બધી જ કહાની રાજાને સંભળાવી કે મહારાજ, આ વ્યક્તિના ખેતરમાં મારી પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો હતો. તે સમયે મને ઘણું બધું દાટેલું ધન મળ્યું હતું. મિત્રો, તે શેઠની આખી કહાની સાંભળીને રાજા સમજી ગયા કે આ ધનનું નામ સાંભળીને તેના પાડોશી જમીનદારની નિયત ખરાબ થઈ ગઈ છે. ઘણો વિચાર કર્યા બાદ રાજા એ નિર્ણય પર પહોંચે છે કે ધન તો શેઠને મળ્યું છે, તો એ ધન પર અધિકાર શેઠનો જ હોવો જોઈએ. કેમ કે આ જમીનદારના દાદાએ તેને ધન આપવું હોત તો તે પહેલાં જ આપીને જાત. તેના દાદાએ તે ધનને જમીનમાં કેમ દાટી દીધું? અને જો આ ધન એ જમીનદાર વ્યક્તિના ભાગ્યમાં હોતું તો તેને અત્યાર સુધી મળી જતું. જો આ ધન તેના ખેતરમાં દાટેલું હતું તો તેણે અત્યાર સુધી કેમ શોધી કાઢ્યું નહીં? મિત્રો, રાજાએ પોતાનો આદેશ સંભળાવ્યો કે હે જમીનદાર, એ વાતમાં સહેજ પણ શંકા નથી કે આ ધન તારા દાદાનું છે, પરંતુ તારા દાદા હવે આ શેઠના ઘરમાં બાળક બનીને પેદા થયા છે. જ્યાં સુધી તે જન્મ્યા નહોતા ત્યાં સુધી તે શેઠને ધન પણ નહોતું મળ્યું. તેના જન્મતાની સાથે જ તે ધન શેઠને મળી ગયું. હવે જેટલું ધન શેઠે ખર્ચ કરી દીધું છે, જેટલા ધનમાંથી પોતાનું કરજ ચૂકવી દીધું છે તે ભલે કરી દીધું, પરંતુ હવે જે ધન વધ્યું છે તેને રાજ દરબારમાં જમા કરાવવાનું છે. જ્યારે આ બાળક મોટું થઈ જશે ત્યારે આ ધન તે બાળકને આપી દેવામાં આવશે, એટલે કે તમારા દાદાનું ધન તમારા દાદાને સોંપી દેવામાં આવશે. તમે કહ્યું હતું કે આ ધન મારા દાદાનું છે, તેથી તમારા દાદા આ શેઠના ઘરે પુત્ર બનીને પેદા થયા છે અને પેદા થતાની સાથે જ તેમણે પોતાનું ધન જમીનમાંથી કાઢી લીધું. આમાં તમને સહેજ પણ વાંધો આવવો જોઈએ નહીં. હવે દાદા પર તમારો અધિકાર તો બને જ છે, કેમ કે તમારા દાદા અત્યારે બાળકના રૂપમાં છે. જ્યાં સુધી તે મોટા થઈ જતા નથી ત્યાં સુધી તમારે પણ તમારા દાદાના પાલન પોષણ માટે દર મહિને પાંચ રૂપિયા શેઠને આપવા પડશે, કેમ કે તમારા દાદા પર તમારો સંપૂર્ણ અધિકાર છે અને તમારા દાદાનો પણ તમારા પર સંપૂર્ણ અધિકાર છે.
રાજાનો ફેંસલો સાંભળીને પાડોશી જમીનદાર સ્તબ્ધ થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે આવું કેમ? મારું ધન મને મળવાના બદલે મારે આ શેઠને દર મહિને પાંચ રૂપિયા આપવાના? લાગે છે કે મેં ધન જોઈને મારી નિયત ખરાબ કરી દીધી અને આ તેનું જ પરિણામ છે. મિત્રો, તે જમીનદાર ત્યારબાદ પોતાના ઘરે જતો રહે છે અને તેને હવે દર મહિને તે શેઠને પાંચ રૂપિયા આપવા પડતા હતા. મિત્રો, એટલા માટે જ કહેવાય છે કે તમારી નિયત ક્યારેય ખરાબ કરશો નહીં. મિત્રો, આ જ વિષયમાં બીજી એક નાની કહાની સાંભળીએ. કોઈ એક ગામમાંથી એક ડોશીમાં પોતાની યુવાન દીકરી સાથે બીજા ગામમાં જઈ રહ્યા હતા. રસ્તામાં ચાલતા ચાલતા તેમની દીકરી ખૂબ જ થાકી ગઈ હતી. ત્યારે તે ડોશીમાં તેમની દીકરી સાથે રસ્તાના કિનારે એક ઝાડ નીચે બેસીને આરામ કરવા લાગે છે. ત્યારે ત્યાંથી એક ઘોડેસવાર પસાર થાય છે. તે ડોશીમાએ તે ઘોડેસવારને કહ્યું, દીકરા, મારી દીકરીને થોડી દૂર સુધી તું તારા ઘોડા પર બેસાડીને લઈ જઈશ? આ બિચારી ખૂબ જ થાકી ગઈ છે, તેનાથી ચાલી શકાય તેમ નથી. આગળ જઈને તું તેને ઉતારી દેજે, ત્યાં સુધી હું પાછળ પાછળ આવી જઈશ. મિત્રો, તે સમયે તે ઘોડેસવાર વ્યક્તિએ એ કહીને ના પાડી દીધી કે હું બીજાની દીકરીને મારા ઘોડા પર બેસાડી શકું નહીં. આટલું કહીને તે ઘોડેસવાર ત્યાંથી જતો રહે છે. લગભગ એક કિલોમીટર દૂર તે પહોંચી ગયો હશે ત્યારે તેના મનમાં વિચાર આવે છે કે આટલી સુંદર યુવાન સ્ત્રીને મેં ઘોડા પર બેસવાની ના પાડી દીધી. હું પણ કેટલો મૂરખ છું. જો હું તેને બેસાડીને લાવતો તો તે ડોશીમાં ક્યાં જોવાની હતી અને તે મને દોડીને પકડી પણ શકવાની નહોતી. હું તેની દીકરીને લઈને મારા ઘરે જતો રહેત અને તેને મારી પત્ની બનાવી લેત. મિત્રો, હવે તે ઘોડે સવારના મનમાં તે યુવાન દીકરી માટે ખરાબ વિચારો આવવા લાગે છે. કહેવાનો મતલબ એ છે કે તે યુવાન દીકરીના વિચાર કરીને તેની નિયત ખરાબ થઈ જાય છે. ઘોડે સવારે તરત જ તે જગ્યાએ પોતાનો ઘોડો રોકી દીધો અને વિચાર કરવા લાગ્યો કે તે ડોશી તેમની દીકરીને લઈને અહીં આવી જશે ત્યારે હું તેને મારા ઘોડા પર બેસાડી દઈશ. મિત્રો, તે જ સમયે તે ડોશીમાના મનમાં પણ એક વિચાર આવે છે. ડોશીમા મનમાં વિચારે છે કે સારું થયું કે તેણે મારી દીકરીને તેના ઘોડા પર બેસાડી નહીં. હું પણ કેટલી મૂરખ છું કે તે અજાણ્યા ઘોડે સવાર વ્યક્તિના ઘોડા પર મારી દીકરીને બેસાડવા જઈ રહી હતી. ખબર નહીં તે કોણ હતો, ક્યાંનો હતો. જો તે મારી દીકરીને લઈને ભાગી જતો તો હું શું કરી લેતી? આ બધી વાતોનો વિચાર કરતાં કરતાં તે ડોશીમા પોતાની દીકરી સાથે આગળ ચાલી રહ્યા હતા. તેમને રસ્તામાં તે ઘોડે સવાર ઊભેલો જોવા મળે છે. ઘોડે સવાર કહેવા લાગ્યો, માજી, મને ક્ષમા કરજો. મારા ના પાડ્યા બાદ મને ખૂબ જ અફસોસ થયો કે મેં તમારી દીકરીને ઘોડા પર ના બેસાડીને ખૂબ જ ખોટું કર્યું. હવે તમે તમારી દીકરીને મારા ઘોડા પર બેસાડી શકો છો. આગળ જઈને હું તેને રસ્તામાં ઉતારી દઈશ. મિત્રો, ઘોડે સવારે જ્યારે આ કહ્યું ત્યારે તે ડોશીમાં કહેવા લાગ્યા, ના ના બેટા, હવે તે ચાલતા જ મારી સાથે આવશે.
તે સમયે મારી બુદ્ધિ મારી ગઈ હતી કે જેથી મેં તને મારી દીકરીને ઘોડા પર બેસાડવા માટે કહ્યું હતું. જેણે તારા કાનમાં કહ્યું તેણે મારા કાનમાં પણ કહ્યું કે હું કોઈ અજાણી વ્યક્તિના ઘોડા પર મારી દીકરીને ના બેસાડું. તું જા અને તારું કામ કર. હવે તે ઘોડે સવાર તે ડોશીમાના ના પાડવા પર મોં લટકાવીને ત્યાંથી જતો રહે છે. મિત્રો, આ બંને કહાનીઓ પરથી આપણને એ શીખવા મળે છે કે આપણે કોઈની પણ ચીજ વસ્તુને જોઈને આપણી નિયત ખરાબ કરવી જોઈએ નહીં. કોઈના ધન અને સ્ત્રીને જોઈને તેના તરફ લલચાવવું જોઈએ નહીં. આપણી નિયત ખરાબ કરવા પરમાત્મા સામેવાળા વ્યક્તિના મનમાં શંકાના બીજ નાખી દે છે. બીજી શીખવા જેવી વાત એ છે કે આપણે ભલેને કોઈ ગમે તેટલો સારો હોય કે પછી ગમે તેટલો સગો હોય, તેની સામે આપણું ધન, આપણી પ્રગતિ અને આપણા કામ કરવાની રીતને ક્યારેય પણ જણાવવી જોઈએ નહીં કે તે વિશે વાત કરવી જોઈએ નહીં. ક્યારેય કોની નિયત ખરાબ થઈ જાય તે કોઈ જાણી શકતું નથી. હંમેશા લોકોની નિયત આ ત્રણ વસ્તુઓને જોઈને ખરાબ થઈ જાય છે. નંબર એક ધન, નંબર બે સ્ત્રી અને નંબર ત્રણ પ્રગતિ. આ ત્રણ વસ્તુઓના વિષયમાં ક્યારેય પણ કોઈ વ્યક્તિને જણાવવું જોઈએ નહીં. હંમેશા આ ત્રણ વસ્તુઓને જોઈને લોકોની નિયત ખરાબ થઈ જાય છે. હંમેશા પોતાના ઘરની, માન અપમાનની, પતિ પત્નીની, પોતાની કમજોરીની અને પોતાની પ્રગતિની વાતો ક્યારેય કોઈ બીજી વ્યક્તિને જણાવવી જોઈએ નહીં. કેમ કે કહેવાય છે કે લોકોની નિયત ખરાબ થતાં વાર લાગતી નથી. બીજી વાત, પોતાની અંગત કે રહસ્યની વાતો જણાવીને બીજા વ્યક્તિને લલચાવવાનો મોકો આપવો જોઈએ નહીં. માની લો કે તમારા ઘરમાં કોઈ સુંદર અને યુવાન સ્ત્રી છે અને જો તમે તેને કોઈ પારકી વ્યક્તિ સાથે એકલી મોકલી દો કે પછી તેને પુરુષોની વચ્ચે એકલી જવા દો કે પછી પરિચિત કેટલાક લોકોને ઘરે બોલાવી લો, તો આવું કરીને તમે બીજા વ્યક્તિઓને મોકો આપો છો કે તેવા લોકો તમારી સુંદર સ્ત્રી પર તેમને નિયત ખરાબ કરે. હું આશા રાખું છું કે આ કહાની પરથી તમને જરૂર જીવનમાં ઉતારવા લાયક બોધ મળ્યો હશે. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.